તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જેની વાત હતી એ ફાઇનલી હવે silver play button આજે આવવાનું છે, ઘરે ડિલિવરી થવાની છે. તો ચાલો ફટાફટ પેલા નીચે જાઓ ને બધાને કહું કે કંઈક પાર્સલ આવે તો લઈ લેજો. એવું ન થાય કે કાંઈક અમે કઈ મગાવ્યું જ નથી, લઈ જાઓ પાછાનું, ઓલા ભાઈ પાછું લઈને વહી જાય. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી આજે પહેરી નવી સાડી, મને બહુ ગમ્યું. આ હારું કર્યું લ્યો. જય યોગેશ્વર સપના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કેરી સુધારે છે ભાભી, good morning.
Very good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
આ ત્રણેયને કહું છું, આજે એક પાર્સલ આવવાનું છે, મમ્મી સાંભળજો, પાર્સલ આવવાનું છે, ના નહીં પાડી દેતા, લઈ લેજો.
સિલ્વર બટન આવવાનું.
હા, કેવી ભાભી ખબર પડી ગઈ. એક આવે મમ્મી, સર્ટિફિકેટ આવે, એ આવવાનું છે. આ વિડીયો ઉતારી ને એનું.
મેસેજ આવી ગયો, મેસેજ આવી ગયો.
હે હા, તો ઘરે જ છો ને બધા?
મને કેટલા દિવસ રીનાબેન પૂછે, એલી તમારે શોખે થઈ ગયા, સિલ્વર બટન કેમ નથી થયું, સિલ્વર બટન કેમ નથી? મેં એને કંઈક પ્રોસેસ કરવી પડતી, મને કાંઈ નથી ખબર, હું તમને રોજ ભૂલી જાઉં. પણ હજી મને કાલે રીનાબેને પૂછ્યું હતું ને કે સિલ્વર બટન આવી ગયું, એટલે મને આજ તમે કીધું ને એટલે મને યાદ આવી ગયું કે આવશે એમ.
હા, હમ તો આજ ફાઇનલી આવી જશે.
અને આપણે પણ શોખે ત્યાંથી પછીની ઘરમાં સિલ્વર બટનની વાત જ નથી. આજ ફર્સ્ટ વાર તમે એવું કીધું કે આજે એક આવવાનું છે એમ.
હા, ક્યારે વાત જ નથી કરી, પહેલી વાર વાત આવી અને એ આ ડાયરેક્ટ પ્લે બટન આવશે ત્યારે. કેમ કે ફોર્મ ને એવું બધું મેં ભરી દીધું હતું અને ઓફિસથી ભરી દીધું, અને અહીંયા કાંઈ કોઈ પૂછ્યું નહોતું, મેં કાંઈ કીધું નહોતું કે આવું આવશે.
તમે એવી વાત નથી કરી કે આપણે શોખે થાય તો સિલ્વર બટન આવશે કે કાંઈક પાંચ લાખે ગોલ્ડન આવે એવું કાંઈક હોય ને? કેટલા લાખે ગોલ્ડન આવે?
મિલિયન, એક મિલિયન આવે.
મિલિયન, એક મિલિયન તો તો બહુ લાંબુ થઈ ગયું.
સાજુ થઈ ગયું ને?
તો વર્ષમાં પાછું રોઝ ગોલ્ડ આપ્યું હોત તો સારું હતું,
હા, જ્યારે youtube શોધ થઈ ને ત્યારે રોઝ ગોલ્ડ નામની વસ્તુ જ નહોતી. આ એ પછી હમણાં આવ્યું.
પણ અત્યારે વર્ષમાં મૂકી દેવાય.
હા, અત્યારે મૂક દેવાય ચાલુમાં, એ વાત સાચી. કે મમ્મી રોઝ ગોલ્ડ હોવું જોઈએ ને? મમ્મી ચાલુ વાતમાં. ચાલો તે મમ્મી ભાખરી આપી દો.
હાલો, તૈયાર જ છે.
પ્લે બટન આવવાનું છે ને તો મમ્મીએ નવા કપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. અને હેતાંશ ગયો છે સ્કૂલે, એ સ્કૂલેથી આવે પછી જ આપણે જો બટન પેલા આવી જાય તો પછી અનબોક્સિંગ કરીશું. અને જો હેતાંશ આવ્યા પછી જ જો પાર્સલ આવ્યું તો તો ક્યાં સવાલ જ છે.
તો ખબર વગરનું અનબોક્સિંગ કરી નાખશે, તમારો વિડીયો નહીં લેવા લેવા દે.
હું બહાર હોઉં ને તો મને બોલાવી લેજો ફટાફટ. તો અત્યારે ભાભી બનાવે છે પનીર, તો દૂધને ગરમ કરીને એમાં લીંબુ નીચવી દીધું. ફાઈટ જ નહીં.
આપી દીધું.
હા
ધીમે ધીમે છૂટું પડે ને એક હાથમાં પડે.
બોલો.
હમણાં તો આખું પાણી થઈ જાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા, કહેવત સિદ્ધ થઈ આજે.
લેતી આવું.
જો પનીર બની ગયો, હવે ધોઈ નાખવાનું સાદા પાણીએ.
પણ આનું આ એક ઓલા આપણે છે ને ઓલે કેવો લાટા બને, આવા ચોરસ લાટા બને. આવા લાટા નો બને, કેમ કે એ લોકોને એવા મશીન બીબા હોય, આપણે એવા બીબા ન હોય, એટલે આપણે એમના ખાવાનું તો ભૂકો કરીને જ છે.
હા, બીબા હોય, આપણે દડો બને. હવે જો આવી રીતના ગાળી લેવાનું.
હવે લો જયદીપ, આમાં ગ્લાસ રેડો પાણી.
આમાં લીંબુ હોય ને ધોવાઈ જાય.
આ જો ઠંડુ પાણી નાખે છે.
કેટલું બન્યું?
એક બાટલીનું એટલું બન્યું, એમાં એક કપ જેટલું દૂધ મેં કાઢ્યું હતું જયદીપ હાટુ.
લસણ થઈ ગયું જો સેમ.
સેમ લસણ, ગણપતિ બાપાનો મોદક.
હું
ચાઇનાનું લસણ એવું લાગે. ગણેશ ચતુર્થી આવે છે ને તે.
એટલે અગાઉ મોદક વાળી લીધા, બગડે નહીં ને પનીરનો મોદક.
થઈ ગયો પથ્થર કડક થઈ ગયો.
હા, કડક થઈ ગયું.
હવે આમનામ ખાવાનું કે ફ્રાય?
નહીં, વાસ્તો એને કાચું ખાવું છે ચટણી હારે.
પ્લે બટન તો હજી આવ્યું નથી, પણ આવી જશે. હેતાંશ આવે ને ત્યાં સુધી આવી જાય એવું લાગે છે. આઉટ ફોર ડિલિવરીમાં બતાવે છે. આમ જો આવી રીતના સ્લાઈસ કરીને. અને મમ્મી શાક એનું
કુકી સોળી લાલ.
હુકી સોળીનું શાક, રોટલી, ભાત, પનીર, ચટણી અને છાશ, કેરી.
એવું ભૂંગળા અને કઢી ખીચડી.
કઢી ખીચડીના ભૂંગળા છે હતા જમવામાં. સ્કૂલેથી આવ્યો છે તો નાઈને કરી લીધી. હવે તૈયાર થઈને પછી ભુવાન કઈ હતા.
હેતાંશ હેતાંશ તને ખબર પડે?
મમ્મી મમ્મી બા ખોટું બોલે, કહું સ્કૂલેથી આવી નુઈ જાય એમ થાકી જાય એમ, તો એ ખોટું બોલે.
કાસડી પહેરીને આવે, ઇજ્જત બચાવે, બહાર આવીને કામ કાઢી નાખ.
તમે વિડીયો ઉતારો ને એટલે
હેતાંશ તને સિલ્વર બટનમાં ખબર પડે?
જો
એ બોલા, તને ઓલું youtube નું સિલ્વર બટન આવે એમાં ખબર પડે તને?
કયું ઓલું પેપર કાઢવાનું આવે ઈ?
ઓલું youtube નું નો સિલ્વર બટન હોય, ઓલા સૌરભ જોશી પાસે હતું, ખબર?
મમ્મી મેં છે ને હું કાંઈ મન તર નાખ્યો, કોલું પેપર કાઢવાનું આવે ને સાપ મન થતો આવ્યો.
કઈ
પ્રિન્ટર
ઓફિસે પ્રિન્ટર ને સાફ બંધ કરતો આવ્યો.
મને ખબર છે ઓલું પાસ્ટર છે, પાછળ વાયર કાઢી નાખી તોય મન થઈ જાય.
પ્રિન્ટર બંધ કરતો એમ.
એવું કોણે શીખવાડ્યું?
પેલા નથી ખબર ના પાછળ સાપ છે.
દોઢો.
તો સવારમાં પપ્પાની પ્રિન્ટ નહીં નીકળે તો પપ્પાની એમ કે છે ને,
એને ખબર જ છે.
એને ખબર છે તે બંધ કરી દીધી હતી.
લાય
અય તું મને કેત ખરા silver play button
એ તો આપણે youtube માં સો કે પૂરા થયા ને, youtube માં સો કે પૂરા થયા ને એનું આ સિલ્વર બટન આવવાનું છે ઘી આમાં ઓલામાં કુરિયરમાં.
હું કાકા નહીં આપું, હું કાકા નહીં આપું.
તો ઊંધું નથી ને હું
સિલ્વર બટન કયું ઓલું પેલા નતો શીખવું એમ ઓલું ઓલું આપણે પડવી એમ ને ઓલું બ્લેક રાખવી પડે ઈ.
સિલ્વર બટન એટલે આવી ફ્રેમમાં આવે, ફ્રેમમાં આમ બટન આવે.
ઓ ઈ એટલે હું થાય
સિલ્વર બટન આપણને સો કે પૂરા થયા હોય ને એટલે સિલ્વર બટન youtube ચેનલ વાળા આપણને આપે.
બતાય બતાય
હજી આવવાનું છે.
હજી આવવાનું છે.
ફોનમાં બતાય.
ફોનમાં બતાવો, કાકાને કે બતાવો.
ના, એન ફોનમાં નથી આવતું.
એમ ફોનમાં
એ ફોન આપીશ તે હું એને કહું.
આઈફોન થોડા કોઈ તને આપે.
એ પેલા મને આપતા, એકવાર મને ઓફિસે જોવા આપ્યો હતો.
તો હું કેમ આપતા બંધ થઈ ગયા? તે કાંઈક ચાળો કર્યો હોય.
કઈ નથી થઈ કેમ નથી આપતા કહું તો કેમેરો ખોલ નાખું છું ને એટલે.
હમ હમ
હા, એટલે નથી આપતો.
ખબર છે તો વળી પાછો.
તો પછી શું કામ ખોલશો? એ ખોલતો ન હોય તો આપું.
સાનમુનો રહેતો હોય તો આપે.
બોલ, નહીં ખોલે ને તો આપી.
ખોલી.
તાર જમવામાં હું તું લેશ એમ કહું.
મેં વિડીયો એ ખોલ્યું હતું, તમે નહોતા ને ત્યારે ઓફિસે હતા.
જમવાનું શું છે તારે?
બધું.
હું બધું દાળ ભાત ને એવું નથી બનાવ્યું આજ.
બધું જેટલું હોય એટલું.
બહુ ભૂખ લાગી છે?
રોટલી ને પકોડું કરતો?
ના.
તો?
ના, જેટલું હોય એટલું.
રોટલી જ પડી છે, બીજું કાંઈ નથી.
હમ, મને ના.
તો હું ખાવું છે બોલ?
મને એવું ખાવું છે.
કેવું એવું?
બપોરમાં હવે એવું.
બપોરે તો અમે જમવા ગયા હતા, એટલે રસોઈ જ નથી બનાવી.
ક્યાં?
હે, નીચે દયાબાન ઘરે આપણે પાણી નહોતું આવતું.
કેમ ના? કેમ ના?
આપણે પાણી નહોતું આવતું ને તો દયાબાન ન્યા જઈમાં આપણે.
આવે.
અત્યારે ઈ ગોળામાં આવે છે.
ફિલ્ટર ચાલુ થતો.
એમાં આવે નીચે ટાંકી હોય.
હવે આવવા માંડ્યું. જો નીચે વાયરના કટકા પડ્યા, ખબર મોટર ને બગડી ગયું હતું?
પથ્થર.
ન્યા નહીં, આપણી ગાડી પાસે ખબર લાલ કલરના વાયરના કટકા પડ્યા, એ મીટર ને હરખું કર્યું.
ખાવરા.
કેરી ને રોટલી ને એવું ખાઈ લાલ. પડી પડી પડી. જો લે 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 લે, તે તારા હાથે જાય છે, આમ કઈ નથી કર્યું.
હાથ આવી ગયો, હાથ આવી ગયો.
બસ જો.
ગાઈઝ, ફાઇનલી સોલારનું મીટર આજે આવી ગયું અને લગાવી ગયા.
આના છે.
હું
ગિફ્ટ.
હેતાશ, ઊભો રે, દોસ્તાર આવી ગયા. ગિફ્ટ અહીંયા છે, જો અહીંયા છે ગિફ્ટ. આ વિડીયો ઉતારું, જો તો ખરા તો હામું.
બતાવે જો. જો અહીંયા લાવ્યા, જો બતાવો ક્યાં છે?
જો. સરપ્રાઈઝ છે હો.
આ રૂમમાં છે કે આ રૂમમાં?
બે માં જો ને.
બે માં જોઈ આવ.
એમાં જોતો અંદર સૈન જોવો તો, કબાટમાં જોવો તો છે એમાં?
ધીરે ધીરે ખોલ. આમાં નથી.
નો મળ્યું.
ઓલી રૂમમાં જોઈ લે.
એટલે આ પીપી લઈ. અહીંયા ગિફ્ટ આવી ગયું.
તને અત્યારે જ કેટલી લાગી?
નીચે આરાને આપ્યું હતી.
હા.
હેતેશ, કુરિયર આવ્યું જા, કુરિયર આવ્યું જો.
કુરિયર આવ્યું.
કુરિયર આવ્યો, લઈ લે જા.
કુરિયર વાળા ભાઈ આવ્યા.
ચાલો ભાઈ, કુરિયર શેડો બેક્સ આવી જાઓ.
અલે.
ઇન્ટરનેશનલ કુરિયર.
તારા ટી શર્ટ જેવું જ છે, લાલ ભેગું. જો.
અહીં લઈ લે આજે.
અહીંયા લઈ લે. અરે વાહ, મમ્મી સામે લઈ જાઓ.
જા એક કાતર લેતા કાતર લેતા.
ચાકુ.
હાથી ખુલી જાય એ તો હાથી ખુલે હાથી.
હેતેશ, આમાં શું હશે?
અરે વાહ.
તાળી પાડજો બધા. વાહ વાહ વાહ, હેતેશ, વાહ વાહ.
શું છે એ તારી અંદર?
Silver button.
લે, એ હું આવે?
કેવું આ ટી શર્ટ નું હોય એવું?
કાતર તો આમને ચોથી છે.
કાતર આવી છે.
સિલ્વર.
એમ જ.
youtube વાળા મોકલતા છે.
હા, એક લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે મોકલે. હેતાંશ, બા પાસે તોડાવવું છે?
ના.
તેણે ક્યારે ખોલ્યું જ નથી.
ત્યારે આઈફોન ખોલ્યો હતો.
અહીંથી ખોલ બેટા, જો આ ખોલ. ન્યા ખોલે.
હેતાંશ.
મારી દીધી.
જનકભાઈ.
કાકા કહેવાય.
ઉભો રે, કાપી દો. હાથ લઈ લે.
જનક કાકા એકચ્યુઅલીમાં કેન્દ્રમ ગયા હતા ને, એટલે બહુ મોડું થઈ ગયું.
બસ બસ, હવે અહીંથી ધ્યાન જ જરૂર હેતાંશ.
અહીંયા ખુલી ગયું.
કેટલો વજન હતો કે હળવું હતું?
લે, હજી ગિફ્ટ છે જો. હેતાંશે તો બહુ મોટું કર્યું.
અરે વાહ, એ બીજું ગિફ્ટ નીકળો હોય.
આરામથી, આરામથી, આરામથી. તમે કાલે ખોટું કરાયું.
હવે આટલું છે.
એ હેતાંશ.
અહીંયા છે હેતાંશ, છેલ્લો.
નહીં, અહીંયા છે.
કમલા.
હેતાંશ, એ આમાં કઈ કાળા ધોળું છે.
આરામથી, આરામથી, આરામથી. ઉભો રે, ઉભો રે.
આમ ક્યાં
જો જો, દાદા આવ્યા, દાદા આવ્યા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
સિલ્વર બટન.
એક લાખ સબસ્ક્રાઇબ થાય ત્યારે મળે.
મળે.
કાંઈ તાર
કોણ આપે અત્યારે? Silver button YouTube વાળા.
ફાડી નાખ, તોડી નાખ.
એ ક્યાં હોય youtube વાળા?
કેટલી મહેનત કરી પણ.
youtube વાળા ક્યાં હોય?
હું કાકા, હું
કાગળિયા હાસવતા આવે બહુ દાદા.
અત્યારે તો
વેલ્યુ જ નથી.
વેલ્યુ જ નથી. પેલા તો ગિફ્ટ પેકિંગ થાય ને કે આ કાગળ નીકળતા.
હા,
વચ્ચેથી કાપ, વચ્ચે કપાઈ ગયું. કાપ.
પાછું પેકિંગ આવ્યું હેતાંશ. ઓહો હો હો.
પેલા બતાવી દે વિડીયોમાં.
હેતાંશ, તું તો થાકી જવાનો છો.
વિડીયોમાં બતાવી દે એવી રીતે.
જો ફાઇનલી આમાં તો એડ્રેસ ન બતાવે, અમારા ઘરનું છે, પણ અ, આ બોક્સ youtube વાળા તરફથી આવે અને આ બિલ છે.
બિલ હોત ના રે આપે.
હા, કેમ કે આ વિદેશમાંથી આવે, ઇમ્પોર્ટ થયું હોય ઇન્ડિયામાં.
બિલ હાથ.
એ બોક્સ સાચવવાનું છે, એ બોક્સ આમ તેમ ન ફાટે.
ઉપર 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 ઉપર.
બોક્સમાં પડતો બેટા.
એનો ખેંચી લેવાનો છે જોઈ.
નહીં નહીં, ત્યાંથી નથી, અહીંથી ઉપરથી ખુલે એવું બોક્સ છે. આમથી ખુલે ને ઈ બોક્સ.
લે, આ કાગળ લે, ન્યા રાખ.
ખાનું ખોલી.
લે, એ તો ચાકુ રે તો.
હજી એમ નથી, લેપટોપ જેમ છે. આ આ- આ બે ખોલો, આ બે.
આમ છે, હા.
આ લ્યો, ચાકુ આવ્યું.
મને ખબર youtube દોર્યું હોય આ.
હા, અરે વાહ.
યા.
આ સર્ટિફિકેટ છે.
આ કાર્ડ છે.
બતાય તો.
ફોન નંબર લખી.
હા.
હમ. જો આ ખરાબ ન થાય ને એના માટે જો આ ઓલું પંચ મૂકેલું છે.
અને-
જો ફાઇનલી સિલ્વર બટન આવી ગયું છે. અને ડબલ લાઈટ વાઈટ થઈ જાય હતા.
નો થાય.
જો અહીંયા હું લખ્યું વાંચ તો, હું લખ્યું છે?
જય હું લખ્યું?
મેં આ રગાડવાનું, મેં રગાડવાનું.
chintan khokhar vlog.
હા, જો પાછળ ઉકે છે.
દિવાલમાં ટીંગાડી દેવાનું.
લગાડો.
તો આ બધી ક્યાં રગાડવું? આ છે ને.
હા, બતાવો બધાને આમ. જો એક લાખ સબસ્ક્રાઈબર અને chintan khokhar vlog, બસ આ લખેલું છે, બધા જોઈ.
હવે આ બટન લાવવાનું,
સાઈઝ નાની થઈ ગઈ.
દસ દસ એક કરોડે આવે.
હવે આ કરવાનું છે ને,
આ બટન લાવવાનું છે. હા, દસ લાખે.
દસ લાખે, દસ લાખે
આને બટન કરતા આમાં રસ છે.
પછી આ હીરો, આ હીરો ક્યારે આપે છે?
ઈ તો વાર છે હજી.
બતાય બતાય
દસ મિલિયન, એક કરોડ, એક કરોડ.
દસ મિલિયન.
અત્યારે
જો આ એક કાર્ડ આવ્યું છે, વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો. ગાઈસ thank you બધાને સપોર્ટ કરવા માટે અને ફટાફટ આપણે એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા. અને youtube વાળાનો પણ thank you. એણે એમ કીધું છે કે કયો હેશટેગ કીધો તો એ નાખજો, એટલે અમને તમારો આ વિડીયો સેલિબ્રેશનનો જોઈ શકીએ. તો ફાઇનલી એક લાખ સબસ્ક્રાઈબરનું બટન આવી ગયું છે. અને ટીંગાડવા માટે જો આ વસ્તુ છે, આ કોઈ યુટ્યુબર બતાવતું નથી, પાછળ આવો હુક આવે હું બતાવી દઉં કે એમ કે આ ટીંગાડવામાં ખબર પડે આપણને. બાકી મને એમ થતું કે આ ટીંગાડતા કેમ હશે. અને સ્ટેન્ડ બેન્ડ આ ટેબલ ઉપર રહે એવું કઈ નથી, બસ આ તમે ટીંગાડી જ શકો.
ના કેમ ટીંગાડ?
મસ્ત છે પણ નહીં, કેટલી સરસ પ્લેટ છે.
હા, સિલ્વર એટલે સિલ્વર.
સિલ્વર એટલે સિલ્વર, ચાંદી, ચાંદીનું છે. હજી સોનાનું આવવાનું બાકી છે.
સામે કાચે છે, અહીંયા મેકઅપ કરવો હોય તો આમાં કાચ આપે છે આ લોકો, મેકઅપ કરવો હોય ને તો થઈ શકે.
તો હીરાનું, તો લોખંડનું હીરાનું.
હેતાંશ તું બહુ પીતો ને, કેટલી વાર પીશો?
હજી બે વાર પીધો.
હવે કેમ તું સમી નથી જાતો હે દાસ?
હમ
પેલા રેડિયામાં આવતો તો સમી જાતો.
હવે નો સમય.
આ લઈ જતો ગ્લાસ.
તમે તમને શરમ આવે.
તને બહુ આવતી
હવે એને નો આવે, હવે લાખ સબસ્ક્રાઈબર થયા, હવે થોડું શરમ આવે એને.
હે દાસ, પેલા દામ સમી જતો આમ મોટું.
ભજીયા ખાવા?
તો guys finally silver play button આવી ગયું, જેની વાટ હતી. એટલા બધા સમયથી કોમેન્ટો આવતી હતી કે ક્યારે આવશે ક્યારે આવશે. પ્રોસેસ થોડીક લાંબી છે અને બહુ દૂરથી આવે એટલે આવતાય વાર લાગે. કસ્ટમમાં મેં મારું આધાર કાર્ડ ને એવું બધું મોકલાવ્યું હતું ને પછી ત્યાંથી છૂટું ને આવ્યું, એટલે એવી રીતના હતું, થોડુંક અટવાઈ ગયું પણ વાર લાગી, પણ આવી ગયું ફાઇનલી. અને જ્યારે આવ્યું ત્યારે સબસ્ક્રાઈબર તો તમે જોવો <laughs> કેટલા બધા વધી ગયા. જે દિવસે સોલારની પ્લેટ લાગી હતી ને એ દિવસે લાખ સબસ્ક્રાઈબર થયા હતા. જે દિવસે સોલારનું મીટર આવીને ફાઇનલ સોલાર શરૂ થઈ ગયું એ દિવસે પ્લે બટન આવી ગયું. એટલે આ દિવસ યાદ રહી જવાનો છે. અને બીજી એક વાત એ કેવી હતી કે જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર થયા ત્યારે અમે સેલિબ્રેશન કઈ રીતે કરેલું, તો એ એનું આખું સેલિબ્રેશન હું બાજુમાં બ્લોગ સજેસ્ટ કરું છું, તો જોઈ આવજો. સેલિબ્રેશનનો એ વિડીયો છે અમારો લાખ સબસ્ક્રાઈબરનો. તો જે જે મિત્રોને બાકી હોય એ જોઈ લેજો. બાકી નવો વિડીયો લઈને આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.